ડીસા નાનાજી દેશમુખ ગાર્ડનમાં મુસ્લિમ મહિલાએ નમાઝ અદા કરતી હોવાનો વિડીયો વાયરલ થતા હિન્દુ સંગઠનોમાં આક્રોશ છવાયો. ડીસાના હવાઈ પિલર પાસે આવેલા નાનાજી દેશમુખ ગાર્ડનમાં એક મુસ્લિમ મહિલા નમાઝ અદા કરતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે આજરોજ હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદાર અને કાર્યકર્તા મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડીસા નગરપાલિકા કચેરી ખાતે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. નાનાજી દેશમુખ ગાર્ડન એ બાળકો માટેનો પ્રયત્ન સ્થળ છે અને ત્યાં દરેક સમાજના લોકોને મોટી સંખ્યામાં બાળકો મનોરંજન માટે આવતા હોય છે. ત્યારે નાનાજી દેશમુખ ગાર્ડનમાં આવેલ એક મુસ્લિમ મહિલાએ ગાર્ડનમાં નમાઝ અદા કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હિન્દુ સંગઠનોના લાગણી દુભાઈ છે અને હિન્દુ યુવા સંગઠન ભારતે વિરોધ નોંધાવ્યો છે અને નાનાજી દેશમુખ ગાર્ડનમાં નમાઝ અદા કરતી મુસ્લિમ મહિલાઓ સામે કાયદાની જોગવાઈ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ઓકે.
જય શ્રી રામ. આજે ડીસા નગરપાલિકા ખાતે પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. જે ગઈકાલે ડીસાની અંદર જે નાનાજી દેશમુખ પાર્ક છે, જે બગીચો કહેવાય છે, જે પર્યટક સ્થળ છે, જે છોકરાઓ માટે રમવાનું એક સ્થળ છે, અને ત્યાં આગળ એક મુસ્લિમ મહિલા દ્વારા જે નમાજ પઢવામાં આવી એ ખરેખર સરકાર કાયદાકીય એક વસ્તુ ખોટી જ છે. જ્યાં પણ કોઈ પણ મુસ્લિમ રાજ હોય કે ગમે તે દેશ હોય, કોઈ કોઈ પણ જગ્યાએ ખુલ્લામાં જાહેર જગ્યામાં ખુલ્લી નમાજ પઢવાની કોઈ સત્તા છે નહીં. આના પર કાયદેસરની કાર્યવાહી થાય થાય છે, છતાંય આ નમાજ પઢવામાં આવી. એને લઈને અમારે હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. આજે હિન્દુ યુવા સંગઠન વતી હું તટસ્થ અને ચેતવણી આપું છું કે આ ખોટું થઈ છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ મહિલા જે પણ વ્યક્તિ હોય કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એના સંદર્ભે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને પ્રમુખશ્રીને વિનંતી પણ કરી છે કે કાયદેસરની કાર્યવાહી કરે અને નહીંતર નહીં થાય તો અમારું સંગઠન વતી અમે ત્યાં બગીચા પાર્કમાં પણ જઈશું અને ત્યાં પણ જોઈશું કે જો કોઈ એવું કોઈ કાર્યવાહી કાર્યવાહી કરવામાં નહીં આવી હોય તો એના વિરુદ્ધ અમે આગળ પણ કરશું. જય શ્રી રામ.
જય શ્રી રામ. કાલે એક વિડીયો મેં જોયો હતો. એ વિડીયોમાં મુસ્લિમ મહિલા જાહેર બગીચામાં નમાજ પઢી રહી છે. ખરેખર ડીસા માટે આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય અને હિન્દુ સમાજ માટે બહુ જ શરમજનક સ્થિતિમાં આપણે આવી ગયા છીએ.
જે એક ટાઈમ હતો, અમારે પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, એ કટ્ટર હિન્દુ નેતા, બનાસ કેસરી, જે તે ટાઈમે ધારાસભ્ય હતા તે ટાઈમે આ વિધર્મીઓ કે જે તે કસાઈઓ, એમનો જે એરિયો છે, મીરા મોહલ્લા હોય કે અખર હોય કે ગવાડી હોય, ત્યાંથી એ લોકો બજારમાં આવી નહોતા શકતા. હાલ બે ખોફ થઈને ફરે છે. ફુવારે જુઓ તો વિધર્મીઓના ટોળા, બગીચે જુઓ તો વિધર્મીઓના ટોળા, ગાયત્રી મંદિર જુઓ તો વિધર્મીના ટોળા. એટલે આ બધું શું થઈ રહ્યું છે એ જ ખબર નથી પડતી. ખરેખર હિન્દુ સમાજ માટે આ એક ખૂબ શરમજનક વાત કહેવાય. આ કદાપી નહીં ચલાવી લેવાય. નમાજ પડવી હોય, તમારી ઘણી મસ્જિદો આપેલી, નમાજ પઢો. અહીંયા જાહેરમાં શું છે? નમાજ જાહેરમાં આજે નહીં, કાલે નહીં અને જિંદગીમાં ક્યાંય નમાજ જાહેરમાં તો નહીં જ પડવા દઈએ. જય શ્રી રામ.